આ સંતરામ રોડ ઉપર સરદારના સ્ટેચ્યુ પાસે આ દુકાનો હતી સરદાર શોપિંગ સેન્ટર આ શોપિંગ સેન્ટરની નીચેથી નડિયાદનો મુખ્ય કાસ એટલે લગભગ ચૌદ ફૂટ જેટલો પહોરો અને આઠ ફૂટ જેટલો ઊંડો એ એની ઓગણીસો એકસઠ પહેલાંનો એટલે ભૂતકાળનો આ કાસ છે અને આ મેન કાસ આખા સિટીનું પાણી બહાર લઈ જતો કાસ છે અહીંથી કમળા થઈ અને સીડી નદીમાં આ કાર જાય છે એટલે આ સંતરામ રોડ ઉપર સરદારના સ્ટેચ્યુમાં જે દુકાનો હતી સરદાર શોપિંગ સેન્ટર આ શોપિંગ સેન્ટરની નીચેથી નડિયાદનો મુખ્ય કાસ એટલે લગભગ ચૌદ ફૂટ જેટલો પહોળો અને આઠ ફૂટ જેટલો ઊંડો એ એની ઓગણીસો એકસઠ પહેલાનો એટલે ભૂતકાળનો આ કાંસ છે અને આ મેઇન કાંસ આખા સીટીનું પાણી બહાર લઈ જતો કાંસ છે અહીંથી કમળા થઈ અને સીડી નદીમાં આ જાય તો આ કાંસ આખો ચોકઅપ થઈ ગયો હતો આપણે પહેલાં પ્રયત્ન કર્યો કે દુકાનોની અંદર જે પહેલાં પાટિયા અથવા હોલ જે રાખેલા એમાંથી કામ કરવાનો મહાનગરપાલિકા નગરપાલિકા એ વખત નગરપાલિકાથી તો ખોદી ના શકાયું અને ક્લીન ના થયું ત્યાર પછી થોડી ટેકનિકલ ટીમોએ તપાસ કરી અને ખબર પડી કે આ તો ચોકઅપ છે આખો એટલે જે નડિયાદ સિટીનું પાણી જે ઝડપથી બહાર નીકળવું જોઈએ એ નીકળતું નથી ને અહીં અટકે છે કારણ કે હમણાં અત્યારે પણ આ લોકોએ જોયું એમાં દોઢ ફૂટ કાંસ ખુલ્લો છે બાકી બધું ભરેલું છે એટલે આ ખાસ આને સાફ કરવો જરૂરી હતો અને આપણી રજૂઆત એ જ હતી નડિયાદની પ્રજાની રજૂઆત એ હતી કે આ કાસ જો ચોકઅપ હોય તો એને ખુલ્લો કરવો જ જોઈએ કારણ કે સિટીનું આખું પાણી જતું હોય અને એમાં જે મુખ્ય વિસ્તારો જે સંતરામ રોડ છે જે વિઠક વિદ્યાલય રોડ છે જે કિડની હોસ્પિટલવાળો રાહુલ હોસ્પિટલવાળો રોડ છે આ બાજુ આઈસ ફેક્ટરીવાળો રોડ છે તો આ બધા રોડ ઉપર હોસ્પિટલો આવી એમાં સંતરામ નેત્ર ચિકિત્સાલય છે જે આંખના ઓપરેશનો અને આંખના રોગો માટે પ્રખ્યાત છે આખા ગુજરાતમાં નહીં પણ ઇન્ડિયામાંથી દર્દીઓ આવે અને એક લાખ કરતાં વધારે પેશન્ટો વર્ષની અંદર આમાં ચેક થાય એવું બધા જ રોડ ઉપર હોસ્પિટલો એમાં ચિલ્ડ્રન્સ હોસ્પિટલે આવે છે તો આ બધા સીટી સ્કેન સેન્ટર આવે છે એમઆરઆઈ સેન્ટર આવે છે તો એ ત્રણ ચાર ફૂટ પાણી રહે અને આઠ આઠ કલાક થાય ઉતરતા એના કારણે પ્રજાને મુશ્કેલી પડે દર્દીઓને મુશ્કેલી પડે અને દર્દીઓને ખાસ તો એનું જે ઇન્ફેક્શન થઈ જાય એના કારણે પાણી ભરા અને કાંઈક ગંદુ પાણી થાય એટલે એના કારણે જે આંખના રોગો અથવા તો નાના છોકરાઓને જે ઇન્ફેક્શનો વધી જાય એના કારણે થઈને આ બહુ મોટી મુશ્કેલી દૂર કરવા જેવી લાગ્યું એટલે મ્યુનિસિપાલિટીએ અને અત્યારે કોર્પોરેશને નિર્ણય કર્યો કે આપણે આ કામગીરી કરવી જોઈએ અને એના કારણે થઈને આ લોકો જે હાઈકોર્ટમાં ગયા હતા હાઈકોર્ટમાં જે કંઈ ડિસિશન આવ્યું હશે અત્યારે આ દુકાન તૂટી ગઈ છે તો હવે આ કાસ ઝડપથી સાફ થાય કારણ કે આનું લગભગ અડસઠ કરોડ જેવું રૂપિયાનું ટેન્ડર નીકળી ગયું છે એટલે નગરપાલિકાને જો આ કામના શરૂ કરે તો આર્થિક નુકસાન થવાના ચંપ એ સિવાય પાણી ભરે છે એને લીધે જે બજારોવાળાને તકલીફ પડે એ એ પણ એમને નુકસાન થતું હોય તો આ બધા આર્થિક નુકસાન તથા જે દર્દીઓને ચેપ લાગે એ ખાસ જરૂરી બાબત છે અને આ કરવું એટલા માટે જરૂરી છે કે આ પાણી જો ઝડપથી વહી જાય તો નડિયાદ સિટીમાં પાણી ભરાતું ઓછું થાય અને બીજું ટેકનિકલ ટીમે જે કાસની આખી કરવાની જે ડિઝાઇન કરી છે આ ખુલશે એટલે આગળ એમને ખબર પડશે કે કઈ જગ્યાએ ચોકઅપ છે એટલે એ લોકો સાફ કરતા કરતા આખો ક્લિયર કરવાનો અને જે જગ્યાએ નવો નવો બનાવવાનો છે છે એ એ જગ્યાએ ઉપર તો આ કામગીરી કહ્યું એ કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી છે અને કોર્પોરેશન અને ઝડપથી વહેલામ પહેલી તકે આ કરે કામગીરી તો આવતા ચોમાસાની અંદર આનું રિઝલ્ટ મળે તો આપણને ખબર પડે અને એ પ્રમાણે નવા આયોજનો થઈ શકે સાહેબ આગળ જો દુકાનો છે ક્યારે કહેવામાં આવશે કે નહીં એટલે આ તો અત્યારે જે કાશ ઉપર જે દુકાનો હતી અને જર્જરીત હતી અને ઓગણીસસો એકસઠ પહેલાંની છે એટલે એ તો જે એના રિપોર્ટ્સ હશે જે સરકારી રિપોર્ટ જે આવ્યા હશે એના આધારે આ ડિસિઝનો લીધા છે એટલે બીજું કંઈ નવું કોઈ આયોજન કે એવું કંઈ છે નહીં પણ કાસ જે જગ્યાએ ચોકઅપ હશે અને એની ઉપર દુકાનો હશે તો એમાં ચોક્કસ એ લોકો વિચાર કરશે ભવિષ્યમાં